હાલ ભાત ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો જો તમને ભાત ખાવાની આદત હોય અને રાત્રે પણ ભાત ખાવાની આદત હોય તો થોડી સાવચેતી રાખજો, કારણ કે રાત્રે ભાત ખાવા તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. સામાન્ય રીતે તમે જોયું હશે કે ખૂબ પૈસાદાર લોકો, મોટી મોટી હસ્તીઓ, film star, sports person, politician, doctor, સરકારી અધિકારીઓ આ બધા જ લગભગ રાત્રે ભાત નથી ખાતા હોતા. શું ક્યારે તમે એ વિચારવાનો પ્રયાસ કર્યો છે કે આની પાછળ શું કારણ છે? આ સવાલનો જવાબ જાણીને તમે દંગ રહી જશો. વાસ્તવમાં ચોખા આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક છે. એમાંય જ્યારે રાત્રિના સમયે ભોજનમાં ભાત આરોગો છો ત્યારે તેનાથી અનેક ઘણી સમસ્યાઓ વધારો થઈ શકે છે. જો તમને પણ રાત્રે ભાત ખાવાની આદત હોય તો આજથી જ આ આદત છોડી દેજો. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે ભાત પચવામાં ખૂબ ભારે હોય છે અને અપૂરતા પાચનને કારણે મોટી સમસ્યાઓ સર્જાઈ શકે છે. મોટી મોટી હસ્તીઓ આ વસ્તુ સારી રીતે જાણતી હોય છે અને એ જ કારણે તેઓ રાત્રે ભાત નથી ખાતા. તમે જાણો રાત્રે ભાત ખાવાથી કઈ કઈ ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. જો તમે સ્થૂળતા વધારવા માંગતા ન હો તો રાત્રે ભાત ખાવાનું ટાળી દેજો. રાત્રે ભાત ખાવાથી પણ ડાયાબિટીસ થઈ શકે છે, કારણ કે ભાતમાં હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે, જે બ્લડ શુગર લેવલને વધારે છે. તેથી ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓએ રાત્રે ભાત ન ખાવા જોઈએ. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.